રાપર ગુરુકુલ ખાતે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો. આજે 21મી જૂને સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારતીય સંસ્કૃતિમાં યોગના મહત્વને પ્રકાશિત કરતી આ ઉજવણી ભારતના વિવિધ વિસ્તારોમાં આયોજિત કરવામાં આવી રહી છે. એ અનુસંધાનમાં રાપર ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુલમાં રાપર તાલુકા કક્ષાનો યોગ દિવસ રાપર તાલુકા મામલતદાર શ્રી એચબી વાઘેલાની અધ્યક્ષતામાં ઉજવાયો હતો. આ પ્રસંગે રાપર નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડે, તાલુકા વિકાસ અધિકારી શ્રી વાઘેલા, બાંધકામ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એસપી રામજીયાણી, નાયબ મામલતદાર બી કે કોરાટ, એસઓ કલ્પેશ કાલરિયા, પ્રતાપ પરમાર, મહેશ સુથાર, સીડીપીઓ કાજલબેન પ્રજાપતિ, પીજીવીસીએલના નાયબ ઇજનેર એબી પ્રજાપતિ, સરસ્વતી કન્યા વિદ્યાલયના આચાર્ય ગંગાબેન, ગુરુકુલના આચાર્ય રાવસિંહ ગોહિલ, રાજન મહારાજ, નીલેશ માલી, મહેન્દ્રસિંહ વાઘેલા, લાલજી કારોત્રા, ડોલરભાઈ ગોર, મધુભા વાઘેલા, બબીબેન સોલંકી અને વિનુભાઈ થાનકી સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા વરિષ્ઠ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન યોગના લાભો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તેમજ યોગના અભ્યાસની રીતો અને તેના દૈનિક જીવનમાં ઉપયોગ વિશે વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી.